નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, ફરી એકવાર આપણે આજે નવા ટોપિક, નવા ચેપ્ટર તરંગ પ્રકાશ શાસ્ત્ર સાથે આજનો લેક્ચર શરૂ કરીએ છીએ. ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે, ત્રણ પાર્ટમાં વહેંચાયેલું છે, વ્યતિકરણ, વિવર્તન અને ધ્રુવીભવન. તો આજના લેક્ચરમાં આપણે વ્યતિકરણ જોઈશું અને એ પણ ઘણો મોટો ટોપિક હોય એટલે બે પાર્ટ પાડ્યા છે. તો આ લેક્ચરની અંદર પાર્ટ વન જોઈએ છીએ. તો હવે પહેલું છે મિત્રો, તરંગ અગ્ર કોને કહેવામાં આવે છે? તો તરંગ અગ્ર સમજવા માટે સૌપ્રથમ તરંગને આપણે ડેફિનેશન આપીએ છીએ. પ્રકાશ અવકાશ કે માધ્યમમાં વિક્ષોભની ગતિને તરંગ અથવા સ્પંદ કહેવાય. શાંત પાણી હોય એમાં તમે પથ્થર ફેંકો તો ગોળ કુંડાળા જેવી રચના દેખાય, એ વિક્ષોભ, ખલેલ પહોંચાડી. ક્લાસમાં એકદમ શાંતિ હોય ને કોઈ વિદ્યાર્થી બોલે એટલે વાતાવરણને ખલેલ પહોંચે, એટલે ધ્વનિ તરંગ ઉત્પન્ન થાય. પહેલાં પાણીના તરંગો ઉત્પન્ન થાય. એવી રીતે પાણીના, પ્રકાશના, ધ્વનિના આ બધા તરંગ હોઈ શકે. તો અવકાશ કે માધ્યમમાં વિક્ષોભની ગતિને શું કહેવાય? તરંગ અથવા સ્પંદ કહેવામાં આવે છે. તરંગ અગ્ર કોને કહેવાય? તો સમાન કળામાં દોલન કરતા કણોમાંથી પસાર થતા કાલ્પનિક પૃષ્ઠને તરંગ અગ્ર કહેવાય છે. એના માટે આપણે એક આકૃતિ જોઈએ. ધારો કે ચાર દોરીઓ છે, દિવાલ સાથે જડેલી છે. હવે ચારે ચારને એક સાથે આપણે સરખો બળ લગાડી અને એક સરખા આકારો રચવામાં આવ્યા છે, શૃંગ ઉત્પન્ન થાય છે. સમય જાય એમ દોરી પરના આકારો આગળ વધે છે. હવે ચારે ચાર શૃંગ છે એટલે ચારેયની કળા એક સરખી હોય અને એમાંથી પસાર થતું એ કાલ્પનિક પૃષ્ઠ વિચારો તો તરંગ અગ્ર બની જાય. અને મિત્રો, થોડા વાર પછી આ જે આકારો છે એ ગતિ કરી કરીને અહીંયા પહોંચે તો એમની કળા પણ સમાન હોય છે. એમને જોડતું પૃષ્ઠ વિચારો તો એ પણ શું થાય? એક તરંગ અગ્ર થાય છે. હા મિત્રો, તરંગ અગ્રમાં કોઈ પણ બે બિંદુ વચ્ચેની કળાનો તફાવત શૂન્ય થાય, કારણ કળા સમાન થાય એટલે તફાવત શૂન્ય થાય છે. આના મિત્રો ત્રણ પ્રકાર છે. તરંગ અગ્રના ત્રણ પ્રકાર છે. પેલું સમતલ તરંગ અગ્ર. જો તરંગ અગ્રો આ સમતલ તરંગ અગ્ર, જે તરંગો સમાંતર હોય, તરંગ માટે તરંગ અગ્રો સમતલ હોય તેવા તરંગને સમતલ તરંગ અગ્ર અથવા તો સમાંતર તરંગ હોય એને સમતલ તરંગ અગ્ર કહેવાય છે. બીજું છે ગોળીય તરંગ અગ્ર. આકૃતિ પણ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં બતાવીશું. બિંદુવત ઉદ્ગમમાંથી ઉદ્ભવતા અને સમાંગ અને સમદિગ્ધર્મી માધ્યમમાં ત્રિપરિમાણમાં આગળ વધતા તરંગોના તરંગ અગ્રો ગોળાકાર હોય છે. સમાંગ માધ્યમ, જે માધ્યમમાં દરેક બિંદુ આગળ બધા ગુણધર્મ સરખા હોય એને સમાંગ માધ્યમ કહેવાય અને દરેક દિશામાં બધા ગુણધર્મ સરખા હોય એને સમદિગ્ધર્મી માધ્યમ કહેવાય. પણ મિત્રો, ઉદ્ગમ બિંદુવત હોવું જોઈએ, જ્યારે આમાં ઉદ્ગમ અનંત હોવું જોઈએ. અનંત હોય તો અનંત અંતરેથી આવતા તરંગો સમાંતર થઈ જાય.
અને ત્રીજો છે પ્રકાર રેખીય. આ નળાકાર તરંગો, એમાં ઉદ્ગમ રેખીય હોવું જોઈએ. જેમ કે ટ્યુબલાઇટની સળી એ રેખીય ઉદ્ગમ કહેવાય. તો રેખીય ઉદ્ગમમાંથી ઉદ્ભવતી સમાંગ અને સમદિગ્ધર્મી માધ્યમમાં પ્રસરતા તરંગના તરંગાગ્રો ગોળાકાર હોય છે. અહીં મિત્રો જાણ માટે ગોળાકાર તરંગાગ્ર બિંદુવત ઉદ્ગમમાંથી ઉદ્ભવતું, એમના તરંગો ગોળાકાર, અને બીજું સમતલ તરંગાગ્ર બતાવ્યું છે. કિરણ કોને કહેવાય? તો તરંગ અગ્રને લંબ તરંગની ગતિની દિશાનું સૂચન કરતી કાલ્પનિક રેખાને કિરણ કહેવાય છે. સમાંગ માધ્યમ છે, જસ્ટ હમણાં આપણે ડેફિનેશન આપી એ જ છે. સમદિગ્ધર્મી માધ્યમ એ પણ આપણે હમણાં ડેફિનેશન આપી એ જ છે. ખૂબ અગત્યનું મિત્રો, આ ચેપ્ટરની અંદર હાઇગેન્સનો સિદ્ધાંત છે. હાઇગેન્સ વૈજ્ઞાનિકનું નામ છે. તો કોઈ પણ તરંગ અગ્ર પરનો દરેક કણ કે બિંદુ સ્વયં સ્વતંત્ર એવા ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે. જુઓ, આ ધારો કે આ મુખ્ય ઉદ્ગમ છે, બરાબર, એનું આ જે તરંગ અગ્ર ગોળાકાર છે, તો એનું દરેક બિંદુ શું કરે? પોતે ગૌણ ઉદ્ગમ તરીકે આ વર્તે છે, એક બે ત્રણ, અને પોતે ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે. સૂક્ષ્મ સમયને અંતે તેને પરિસ્પર્શતું પૃષ્ઠ દોરવામાં આવે તો એ નવું તરંગ અગ્ર આપે છે. આ સમતલ તરંગ અગ્ર છે, એમના બિંદુઓ ગૌણ ઉદ્ગમ તરીકે વર્તી ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે, એને પરિસ્પર્શતું પૃષ્ઠ દોરો તો નવું સમતલ તરંગ અગ્ર મળે છે. આ મુખ્ય તરંગ અગ્ર, આ નવું તરંગ અગ્ર ગૌણ, આ મુખ્ય તરંગ અગ્ર એ બી, આ ગૌણ તરંગ અગ્ર. પણ મિત્રો ગૌણ તરંગ અગ્ર મૂળભૂત તરંગ અગ્રના સ્વરૂપનું જ હોય છે. આ જો ગોળાકાર હોય તો નવું પણ ગોળાકાર, આ જો સમતલ હોય તો નવું પણ સમતલ. સાથે સાથે તમે જોઈ શકો કે આ બાજુ પણ, આની પાછળની બાજુ પણ બરાબર છે, આગળની બાજુ પણ તરંગ અગ્ર વિચારી શકાય, પણ એ કેમ નથી લેતા તો એની પણ આપણે ચર્ચા અહીંયા કરવી છે. કારણ કે આ જે છે એ cos square theta by two પર આધાર રાખે છે ગૌણ તરંગની તીવ્રતા. હવે આ બાજુ શું થાય ખબર છે? મુખ્ય તરંગ આમ આગળ વધતું હોય અને આ આ બાજુ, એટલે બંને વચ્ચેનો કોણ પાઈ થાય, તો cos square pi by two લો તો ઝીરો આવે તીવ્રતા. એટલે આ ધ્યાનમાં આપણે લેતા નથી. જેમ કે મુખ્ય તરંગ આ બાજુ, ગૌણ આ બાજુ, તો આ પાઈ થાય. જ્યારે આગળની દિશામાં શું થાય? બંને એક દિશામાં થાય, એટલે શું થાય? ઝીરો, કોસ ઝીરો એટલે એક થાય. એટલે આ બાજુના જે ગૌણ તરંગો છે તરંગ અગ્રો ધ્યાનમાં લેતા નથી. અને મિત્રો હાઇગેન્સનો સિદ્ધાંત એ તરંગ અગ્રના પ્રસરણની ભૌમિતિક રજૂઆત છે. બધા પ્રકારના તરંગના સિદ્ધાંત લાગુ પાડી શકાય છે. મિત્રો નેક્સ્ટ આપણો સિદ્ધાંત છે સંપાતપણાનો સિદ્ધાંત. ત્યાર પછી આપણો જે ટાઇટલ છે ને વ્યતિકરણ, એ આના પછી વ્યતિકરણ આવશે. તો જ્યારે માધ્યમનો કોઈ એક કણ એક જ સાથે બે કે તેથી વધારે તરંગોની અસર હેઠળ આવે, એટલે કે બે કે તેથી વધારે તરંગો માધ્યમના એક બિંદુ આગળ સંપાત થાય, ત્યારે સંપાતપણાના સિદ્ધાંત અનુસાર તે કણનું સ્થાનાંતર દરેક તરંગ વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરના સદિશ સરવાળા જેટલું હોય છે.
એટલે બંને એક દિશામાં હોય તો પ્લસ, વિરુદ્ધ દિશામાં હોય તો માઇનસ. ધારો કે એક તરંગ વડે કણ ઉપરની દિશામાં ત્રણ સેમી સ્થાનાંતર અનુભવ્યું, બીજા તરંગ વડે ઉપરની દિશામાં બે સેમી સ્થાનાંતર અનુભવ્યું, તો બે એક દિશામાં છે એટલે ટોટલ ઉપરની દિશામાં પાંચ સેમી સ્થાનાંતર થાય. પણ હા મિત્રો, ઉપરની દિશામાં ત્રણ સેમી છે, નીચેની દિશામાં બે સેમી છે, તો બાદ બાકી થાય થ્રી માઇનસ ટુ, એટલે માત્ર ને માત્ર ઉપરની દિશામાં એક સેમી રહેશે. હવે વ્યતિકરણ ડેફિનેશન છે, બે કે તેથી વધારે તરંગોના સંપાતીકરણને લીધે ઉદ્ભવતી ભૌતિક અસરને વ્યતિકરણ કહેવાય. પાણીમાં એક સાથે બે પથ્થર નાખો, ગોળ કુંડાળા જેવી રચના દેખાય છે, બંને ગોળ કુંડાળા મોટા થઈને એકબીજામાં પાત ભળી જાય તો વ્યતિકરણ રચાયું છે એમ કહેવાય. બે અલગ અલગ રંગની ટોર્ચ લાઇટ દિવાલ ઉપર એકબીજા ઉપરનો પ્રકાશ સંપાત કરો તો વ્યતિકરણ રચાયું છે એમ કહેવાય. આ રીતનું વ્યતિકરણ હોય છે. આ બે ઉદ્ગમ છે, આમના ગૌણ તરંગો, આમના ગૌણ તરંગો બંને સંપાત થયેલા આવી ભાત રચાય છે. અને માર્ગમાં જો પડદો મૂકવામાં આવે ને તો પ્રકાશિત અપ્રકાશિત ભાત રચાય, જો બ્રાઇટ અને ડાર્ક. બે પ્રકાર છે મિત્રો, સહાયક અને વિનાશક. તો સહાયક કોને કહેવાય? જ્યારે કોઈ એક તરંગના શૃંગ પર બીજા તરંગનું શૃંગ, શૃંગ સાથે શૃંગ અથવા ગર્ત સાથે ગર્ત સંપાત થાય તો વ્યતિકરણ જે રચાય ને સહાયક કહેવાય. એટલે એક તરંગે કણને ઉપર મોકલો, બીજો તરંગ એને સહાય કરે, ઉપર જ મોકલે. અથવા એક તરંગે કણને નીચે મોકલો તો બીજો તરંગ પણ કણને નીચે જ મોકલે. પહેલા તરંગે જે કાર્ય કર્યું એને સહાય કરે. એટલે મિત્રો નામ આવ્યું સહાયક વ્યતિકરણ. અને બીજું છે વિનાશક વ્યતિકરણ. શૃંગ સાથે ગર્ત અથવા ગર્ત સાથે શૃંગ સંપાત થાય એટલે એકબીજાની અસર નાબૂદ કરે. એક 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 તરંગે કણને ઉપર મોકલો અને બીજું તરંગ આવીને કણને નીચે લઈ જાય, એટલે એકબીજાની અસર નાશ થાય. એટલે મિત્રો આવે છે વિનાશક વ્યતિકરણ. પ્રકાશના વ્યતિકરણને અનુભવવા માટેની શરત છે બે પ્રકાશના ઉદ્ગમમાંથી સમાન તરંગ લંબાઈ અથવા સમાન આવૃત્તિવાળા સતત તરંગો ઉદ્ભવવા જોઈએ. બંને ઉદ્ગમોમાંથી ઉદ્ભવેલા તરંગોનો કંપ વિસ્તાર સમાન જ હોવો જોઈએ તો વ્યતિકરણ રચાય. બે ઉદ્ગમોમાંથી ઉદ્ભવતા તરંગો સમાન કળામાં અથવા સમાન કળા તફાવતવાળા હોવા જોઈએ. ભલે સરખી કળા ન હોય, પણ જે ધારો કે પહેલાં પાઈ બાય ટુનો તફાવત છે તો છેલ્લે સુધી એ જ પાઈ બાય ટુનો તફાવત રહેવો જોઈએ. એક ઉત્પન્ન થઈ ગયું અહીંયા પહોંચ્યું, પછી બંને ઉત્પન્ન થયું તો એક સાથે જ તફાવત રહેવો જોઈએ મિત્રો. અને બે ઉદ્ગમો ખૂબ જ નજીક હોવા જોઈએ તો જ આ શક્ય છે. તેના કદ ઘણા જ નાના હોવા જોઈએ.
સંપાતીકરણ અનુભવતા તરંગોની તીવ્રતા બહુ અગત્યનું મિત્રો સૂત્ર છે. ધારો કે ઈ વન અને ઈ ટુ એ પી બિંદુ આગળ સંપાતીકરણ અનુભવતા બે તરંગનો કંપ વિસ્તાર છે અને આ તરંગો સુસંબદ્ધ ઉદ્ગમના છે કે જેની આવૃત્તિ કળા તફાવત સમાન હોય, સુસંબદ્ધ ઉદ્ગમ કહેવાય. તેથી કોઈ પણ બિંદુ પાસે બંને તરંગની કળાનો તફાવત ફાઈ જેટલો અચળ છે. તેથી પી પાસે પરિણામી તીવ્રતા સબાચની રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ રીતે આ થશે મિત્રો. પણ કંપ વિસ્તાર તીવ્રતાના તીવ્રતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે, એટલે આપણે આના પરથી તીવ્રતાનું સૂત્ર મૂકીએ છીએ, એટલે આ સૂત્ર આવશે. એમસીક્યુ માટે ખૂબ અગત્યનું મિત્રો સૂત્ર છે. હવે મહત્તમ તીવ્રતા મિત્રો આઈ વન બરાબર આઈ ટુ બરાબર આઈ ઝીરો ધારીએ, બેની તીવ્રતા સરખી હોય તો આવું થશે મિત્રો. આઈ વનને બદલે આઈ ઝીરો, આઈ ટુને બદલે I zero, I one I two, two I zero, two I zero common, તો one plus cos theta two cos square theta by two phi લખી દો, એટલે four I zero square. Four I zero બદલે અચળ આઈ ડેશ લઈ લો. જો આ સૂત્રમાં કોસ ફાઈ બરાબર એક હોય, બરાબર છે, તો મહત્તમ તીવ્રતા થાય કોસ ફાઈ બરાબર એક, આઈ મેક્સિમમ. ઓકે, અને આને ટૂંકમાં આવી રીતે લખી શકાય. અને જો cos phi is equal to minus one હોય તો તીવ્રતા ન્યૂનતમ આવી રીતે લખી શકાય. એટલે મેક્સિમમ અને મિનિમમ તીવ્રતાના આ સૂત્રો છે મિત્રો. હવે જો આઈ વન બરાબર આઈ ટુ બરાબર આઈ ઝીરો લઈએ તો આઈ મેક્સિમમની અંદર શું થાય મિત્રો? ફોર આઈ ઝીરો, અને આઈ મિનિમમની અંદર શું થાય? ઝીરો. એટલે મેક્સિમમમાં તીવ્રતા મહત્તમ થઈ જાય, આ પ્લસવાળું જે સૂત્ર છે ને એમાં, જ્યારે મિનિમમમાં તીવ્રતા શૂન્ય થઈ જાય. આઈ ઝીરો આઈ ઝીરો, પેલામાં પ્લસ હતું તો ટુ આઈ ઝીરો. જો અસુસંબદ્ધ ઉદ્ગમો હોય, આ સુસંબદ્ધ ઉદ્ગમની વાત કરી તો પાછળનું આખું પદ જ શૂન્ય થઈ જાય, તો I is equal to I one plus I two. તો મિત્રો આ વ્યતિકરણ માટે ખૂબ અગત્યની થિયરી જે છેલ્લે તીવ્રતાવાળી જોઈને એના આધારિત ખૂબ અગત્યના એમસીક્યુ છે મિત્રો. તો અહીંયા સુધી આપણે થિયરી પાર્ટ વનમાં રાખીએ, હજી ઘણી બધી થિયરી છે એ નેક્સ્ટ પાર્ટ ટુની અંદર જોઈશું. Thank you મિત્રો.